નમસ્કાર. હજારો કરોડો રામ ભક્તોના દિલોની જે આરઝુ હતી એ હવે પૂરી થઈ રહી છે અને અયોધ્યાની અંદર ભગવાન રામલલા ભવ્ય મંદિરની અંદર એમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એમનો પ્રવેશ થવાનો છે. આ ઘડી એ દેશભરમાં, દુનિયાભરના હિન્દુઓ માટે દિવાળીથી કમ નથી અને દિવાળીની ઉજવણી થવાની છે. આ દિવાળીની ઉજવણીમાં જેટલા દીવડાઓ પ્રગટાવવામાં આવશે એ દીવડાઓની યાદ અપાવશે કે જે દીવડાઓ 495 વર્ષ સુધીના સંઘર્ષની અંદર રામ જન્મભૂમિને મુક્ત કરાવવા અને રામ જન્મભૂમિ ઉપર રામમંદિર બનાવવા માટે પોતાના જીવનદીપ બુઝાવી ચૂક્યા છે. અને આવા જ રામ જન્મભૂમિ આંદોલન સાથે જોડાયેલા એક રામભક્ત કલ્પેશ ઝા સાથે આપણે વાત કરીએ. કલ્પેશભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ. જય શ્રી રામ.
કલ્પેશભાઈ, રામ જન્મભૂમિ આંદોલન એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને આ આંદોલનમાં આપ કેવી રીતે જોડાયા, આપનું યોગદાન શું હતું?
રામ જન્મભૂમિ આંદોલન એ આંદોલન નહીં, હિન્દુસ્તાનનું સ્વાભિમાનનું આંદોલન હતું. 1983-84 લોકગંગા યાત્રા નીકળી ત્યારે 50-50 પૈસામાં વિશ્વ હિન્દુ પરિષદ ગંગાજળ લઈને નીકળ્યું, એની યાત્રા નીકળી. હિન્દુઓના ઘરે ઘરે ગંગાજળ રૂપી આપણે આહવાન કર્યું કે રામ જન્મભૂમિ આપણે લઈશું જ, હિન્દુ રક્તના ટીપે ટીપે મંદિર બનશે ઈંટે ઈંટે. આ સૂત્ર યથાર્થ કરવા માટે અથાગ પરિશ્રમ કર્યો અને જેની સફળતા અત્યારના હિન્દુસ્તાનને સ્વાભિમાન રૂપી મળી રહ્યું છે.
આપ આ રામ જન્મભૂમિ આંદોલન સાથે કેવી રીતે જોડાયા?
અભ્યાસકાળ દરમિયાન હું વિદ્યાર્થી નેતા બી રહી ચૂકેલો છું. એમાં ખૂબ અન્યાય હિન્દુઓને થાય, નરી આંખે જોઈ શકાય. એમાં આહ્વાન થયું કે રામમંદિર ઉપર અને જે આપણા આરાધ્ય દેવ છે, અમે લોકો બધા જ રામ ભક્ત છીએ, આરાધ્ય દેવની આવી પરિસ્થિતિ છે અને એ આંદોલનમાં આપણે જોડાવું જ જોઈએ. જેમ સમુદ્ર મંથનમાં ખિસકોલી રૂપી આપણે આહુતિ જે મળેલી એવી રીતે તો એવી રીતે પણ આપણે આ આંદોલનમાં સહકાર આપવો જ જોઈએ, એ રીતે અમે આમાં જોડાયા.
કલ્પેશભાઈ, પહેલી કાર સેવાની અંદર આપ ગયા છો. એ કાર સેવા કેટલી ભયાનક સંઘર્ષવાળી કાર સેવા હતી એ આપે જોઈ છે. મુલાયમસિંહના સરકાર દ્વારા આપવામાં આવેલા આદેશથી થયેલો ગોળીબાર અને કાર સેવકોનું બલિદાન, એ બલિદાન અને સરયુ નદીનું લાલ થયેલું પાણી એ હિન્દુ સમાજ એ ક્યારેય ભૂલવાનો નથી. આ કાર સેવાની કોઈ એવી યાદ અને કોઈ એવી બાબત જો આપ જણાવી શકો તો કે જે તમારા દિલથી જોડાયેલી હોય, તમારા લાગણીઓ સાથે જોડાયેલી હોય, વણાયેલી હોય, એવી કોઈ વાત?
અમે કર્ણાવતી એટલે અમદાવાદથી કાર સેવા કરવા નીકળ્યા. અમે 5 મિત્રો હતા. ત્યાં પોલીસની એટલી બધી ધોંસ હતી, જ્યાં હોય ત્યાં તમને ગમે ત્યાં જેલમાં પૂરી દે, મન ફાવે તેમ મારે. શરીરના કયા અંગને લાઠી વાગે છે એ જોવાનું નહોતું, જ્યાં હોય ત્યાં મારે. લગભગ 125થી 150 કિલોમીટર ચાલીને અમે ગમે તે ગમે તે રસ્તે લોકોને પૂછી પૂછીને, એ વખતે તો લોકો બી અમને રસ્તો બતાવતા ગભરાતા હતા, છતાં બી ખેતરો ખૂંદી ખૂંદીને સુલતાનપુર સુધી પહોંચ્યો, એથી આગળ પહોંચાયું નથી. પણ કાર સેવાના દિવસે, કારણ કે સુલતાનપુર ખૂબ નજીક હતું, ત્યાંથી એક સરયુ બ્રિજ જ હતો. અશોકજી સિંગલનું આહ્વાન થયું અને એમની આગેવાનીમાં દરેક ઘરમાંથી લાખો લાખો શ્રદ્ધાળુ કાર સેવકો નીકળ્યા અને ખૂબ લાઠીચાર્જ થયો અને અશોકજી ઘવાયા છે એવા સમાચાર આવતા અમે બી ત્યાંના એક નાના ઝૂંપડામાં હતા, ત્યાંથી અમે બી બ્રિજ તરફ દોડ્યા. પણ એ વખતે ખૂબ ખૂની ખેલ રંધાઈ ગયેલો. એ બ્રિજ સામે અમે ઊભા હતા અને બ્રિજ આખો ચંપલો જૂતાઓથી ભરાઈ ગયેલો અને લોહીથી ખરડાયેલો આખો બ્રિજ હતો. એ અમે સાક્ષાત જોયેલું છે. પાછા વળતા પોલીસોએ અયોધ્યાથી આવ્યો છે કરીને અમારી ઉપર બી બે સુમાર લાઠીચાર્જ કરેલો, જેમાં કદાચ હું એક દિવસ એક નાના સામાન્ય ઝૂંપડામાં, કેવટના ઝૂંપડામાં પડી રહેલો. એને હળદર બળદર લગાવ્યું, પણ 2 દિવસ પછી થોડોક તાવ હતો, પણ હિંમત કરીને પાછા કર્ણાવતી તરફ અમે પ્રયાણ કરેલું.
તો કલ્પેશભાઈ, આપનો તો અનુભવ છે કે ભારતનો સામાન્ય હિન્દુ તો રામભક્ત છે જ, પણ આ ગોળી ચલાવનારા લોકો, રામમંદિર ઉપર અનાપ શનાપ નિવેદનબાજી કરનારા લોકો એ આપના આક્રોશને બીજી કાર સેવા વખતે ક્યાં લઈ ગયા અને શું આવી જ આક્રોશની સ્થિતિ એ દરેક કાર સેવકોની હતી કે જેથી બાબરી ઢાંચો એને ધ્વસ્ત થવું જ પડ્યું, એ કલંકને હટવું જ પડ્યું?
જે પહેલી કાર સેવાનો આક્રોશ હતો, જે કાર સેવકો ત્યાં હુતાત્મા થયા, શહીદ થયા, એના પરિવારજનો, સાધુ સંતો અને હિન્દુ સમાજ, આ ત્રણમાં આક્રોશ તો હતો જ. પ્લસ રાજકારણનું તમે ગણો તો એક તરફી વાતાવરણ ઊભું કરવામાં આવેલું કે હિન્દુનું નામ દે એને જેલમાં પૂરી દો, હિન્દુઓનું કામની વાત કરે તો એને મારો. આ જ પોલીસનું તંત્ર આખા દેશમાં હતું, જેથી અંદરો અંદર ચળું કરતો જતો. અને ભારતમાં તો રામજી દરેકના દિલમાં વસેલા છે, અને જ્યારે આપણા બંધારણમાં અને આપણા બંધારણના ઘડવૈયાઓ એ બંધારણ ઘડતા પહેલાં એમને રામ રાજ્યની સ્થાપના થઈ એવી અનુભૂતિ કરીને એમને રામજીનો ફોટો, રામ દરબારનો ફોટો જો આપણા બંધારણમાં મૂકેલો હોય, એનાથી વિશેષ આ દેશમાં શું? પણ આ વોટ બેંકની રાજનીતિના હિસાબે અમારા અમુક સમાજો અમારાથી વિખૂટા પડી જશે એવી માત્ર ને માત્ર એક સ્વાર્થીપણાથી આ દેશમાં અરાજકતા આ લોકોએ વોટની બેંકના હિસાબે જે ઊભી કરી, જેથી આક્રોશ હિન્દુઓનો બી ખૂબ વધ્યો કે આ દેશ જેના ઉપર વસેલો છે, રામજી ઉપર, એમ કહેવાય રામ રાજ્યની વાત થાય છે, રામ રાજ્ય હતું ત્યારે સોનાની ચીડિયા હતી આપણો દેશ. એના નાના ભાઈ ભરતના નામ ઉપર, ભરતે જે ત્યાગ કરેલો એના નામ ઉપર આ દેશનું નામ ભારત પડ્યું. છતાં બી આ લોકો વોટ બેંકની રાજનીતિ વિશે હિન્દુઓને જે બહુમતી સમાજ હતો એને દબાવવામાં કશું જ બાકી નથી રાખ્યું. તદુપરાંત એકબીજા કાયદાઓ ઘડી ઘડીને હિન્દુ સમાજમાં બી જેટલા ભાગલા થાય એવું વાતાવરણ અમને ઊભું કર્યું, પણ રામજીના નામે હિન્દુ સમાજમાં ભાગલા ના થયા. અને રામજીનું મંદિર અત્યારના 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એના સારામાં સારા સમાચાર આપણને મળ્યા.
બાબરી ઢાંચો જ્યારે ધ્વસ્ત થયો, શું આ બાબરી ઢાંચો ધ્વસ્ત થતો તમે તમારી આંખે જોયો હતો અને એ વખતે આપનો અનુભવ કેવો હતો?
બાબરી ધ્વંસ વખતે મારી મુખ્યત્વે જવાબદારી ત્યાં આગળ ગુજરાતમાંથી અને બીજા કાર સેવકો ત્યાં આગળ આવે, એમને રહેવાની, એમની ખાવા પીવાની સગવડ કરવાની મારી વિશેષ જવાબદારી હતી. હું ખૂબ લાંબા સમય પહેલાં અયોધ્યા જતો રહ્યો હતો.
ત્યાં આગળ અમે જે ભોજન વ્યવસ્થા ઊભી કરેલી ત્યાં રોજના 2થી 2.5 લાખ કારસેવકો જમતા હતા. પણ જે દિવસે કાર સેવાનો દિવસ હતો એ દિવસે 6 ડિસેમ્બરે આહ્વાન થતું હતું કે આપણે કોઈ ગેરકાયદેસર કામ કરવાનું નથી. આવી સતત માઇક ઉપરથી સૂચનાનું પ્રસારણ ચાલતું હતું. પણ કાર સેવકનો ઉત્સાહ કે આ ઢાંચો એ આપણા દેશ ઉપર કલંક છે, આ કલંક મિટાઈને જ રહીશું. અને સૂત્રોચ્ચાર થતા હતા કે રામલલા હમ આએંગે, મંદિર વહી બનાએંગે. અને પહેલાંના સૂત્ર તો બધા રટણ કરતા જ હતા કે હિન્દુ રક્તના ટીપે ટીપે મંદિર બનશે, ઈંટે ઈંટે. એમાંથી મેજોરિટી કાર સેવકો તો જેને રામશિલાનું પૂજન કરીને ત્યાં રામશિલા મોકલેલી એવા કાર્યકર્તાઓ હતા, જેને આ કલંક દેશ ઉપર હતું એ મિટાવવું હતું. યેન કેન પ્રકારે એ લોકો ત્યાં ઘુમ્મટ ઉપર ચડીને દિવાલો છોડીને આ કલંકને નાબૂદ કર્યું.
ગોધરાકાંડ પણ રામ જન્મભૂમિ આંદોલનનો એક પડાવ હતો. આ એવો પડાવ હતો કે જેની અંદર આઝાદ ભારતની અંદર આટલા લોકોની ટ્રેન સળગાવવાથી શહીદી થઈ હતી, બલિદાન થયા હતા. આ પડાવને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? અને રામ જન્મભૂમિ મુવમેન્ટ એ ત્યારે આપને લાગતું હતું કે રામ જન્મભૂમિ મુવમેન્ટ આના કારણે મંદ પડી ગઈ છે?
અયોધ્યામાં રામજન્મભૂમિ ઉપર શ્રી રામ મહાયજ્ઞનું આયોજન થયું. એમાં આખા દેશમાં વિશ્વ હિન્દુ પરિષદ અને સાધુ સંતોએ આહ્વાન કર્યું કે આપણે કાર સેવામાં આટલા બધા લોકો હુતાત્મા થયા, પણ રામજીને અહીંયા આગળ રીઝવવા માટે શ્રી રામ યજ્ઞનું આહ્વાન થયું. એમાં સમગ્ર દેશના કાર્યકર્તાઓ અને હિન્દુ ભાવિ ભક્તો અહીંયા આવીને આહુતિ આપી શકશે, જેથી કરીને દરેક રાજ્યના લોકો ત્યાં આહુતિ આપવા ગયા હતા. એમાં મોટે ભાગે કાર્યકર્તાઓ તો હતા જ, પણ એમાં મોટાભાગે હિન્દુ સમાજની બહેનો હતી જે ભજન મંડળી ચલાવતી હતી, ભજન કીર્તન ચલાવતા હતા. એવા લોકોનો સમૂહ મોટો હતો, કારણ કે યજ્ઞમાં આહુતિ આપવાની હતી, ધાર્મિક કાર્ય હતું. જ્યારે પરત થતા હતા ત્યારે ગોધરા સ્ટેશનથી જેવી ગાડી ઉપડી અને એક આ બહુ જ એમ કહેવાય ને કે હૃદય દ્રવી નાખે એવો બનાવ ગોધરા સ્ટેશનથી આગળ એ કેબિન ઉપર બન્યો.
જે કહેતા બી અત્યારના ખૂબ મગજમાં લાગણી, કારણ કે અમે અમારી આંખે જોયેલું છે એટલે એવી લાગણી ઉત્પન્ન થાય છે કે, અને એમ કહેવાય ને કે હૃદય રોવે છે કે આવી લાગણી ધાર્મિક લોકો ઉપર, જેમાં મેજોરિટી બહેનો હતી, આવા ઉપર આવો ઘનોનો હુમલો થયો. અને હુમલો જોયો તો તમને રીતસર લાગે આ પ્રી પ્લાન્ટ આતંકવાદીઓનો હુમલો છે, આવું દેખાઈ આવે, જે કદાચ પોલીસ ચોપડે બી પુરવાર થયું છે.
કલ્પેશભાઈ, હવે તો રામમંદિર બની ગયું છે, કેટલોક ભાગ બાકી છે રામમંદિર બનવાનો. રામ જન્મભૂમિ મુક્ત છે, રામલલા ટેન્ટમાંથી હવે ભવ્ય રામ મંદિરમાં જઈ રહ્યા છે. આપના દિલની લાગણી હવે શું છે અને રાષ્ટ્રનો આ કેવો અને કયો પડાવ છે કે જ્યાંથી રાષ્ટ્ર કઈ તરફ જશે?
રામમંદિરનું પુનઃનિર્માણ થઈ રહ્યું છે. રાષ્ટ્રનું સ્વાભિમાન અનેક ગણું ફૂલી ગયું છે અને જ્યારે સ્વાભિમાન તમારું લથબથથી હોય તો એ રાષ્ટ્ર કશે અટકતું જ નથી, એનો સંપૂર્ણ વિજય અને ફતેહ જ થતો હોય છે. અને એ હિન્દુસ્તાનની હવે શરૂઆત થઈ જશે આ 22મી પછી.
ધન્યવાદ કલ્પેશભાઈ. રામ જન્મભૂમિ એ દરેક હિન્દુના દિલની અંદર જોડાયેલી છે, દરેક હિન્દુ એની તરફ આસ્થાથી જોવે છે. રામ જન્મભૂમિ મુક્ત છે અને આ રામ જન્મભૂમિ મુક્ત થયા પછી કરોડો હિન્દુના આરાધ્ય ભગવાન રામલલા ભવ્ય રામ મંદિરમાં જઈ રહ્યા છે. આખો હિન્દુ સમાજ એમના સ્વાગત માટેની તૈયારી કરી ચૂક્યો છે અને 22 જાન્યુઆરીએ દેશ અને દુનિયાના હિન્દુઓ, સનાતનીઓ એ દિવાળીની ઉજવણી કરવાના છે. કલ્પેશભાઈ અને એમના જેવા હજારો કરોડો રામ ભક્તો આ જોઈ અને ભીની આંખે રામલલાનું સ્વાગત કરી રહ્યા છે. એમની ભીની આંખોની અંદર જે તકતકતા આંસુ છે એ આંસુ એ કાર સેવકોને પણ યાદ કરી રહ્યા છે કે જેમણે રામ જન્મભૂમિને મુક્ત કરાવવા માટે પોતાના જીવનદીપ બુઝાવ્યા છે, પોતાના જીવનદીપનું બલિદાન આપ્યું છે. આ કાર સેવકો માટે પણ વિચારવાનો હવે સમય છે, એમના પરિવારો માટે પણ વિચારવાનો સમય છે કે જેમણે રાષ્ટ્રના સ્વાભિમાનનું પુનઃસ્થાપન કર્યું છે. એ સ્વાભિમાની આંદોલન, રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન, એના બલિદાનીઓ, એના હુતાત્માઓને યાદ કરવામાં આવે, એમના પરિવારોને સન્માનવામાં આવે.
રામ એ ભારતનો આત્મા છે અને ભારતના તમામ હિન્દુઓ અત્યારે રામ રામ જ કરી રહ્યા છે. આભાર.